Rahul Gandhi ઉત્તર પ્રદેશના રાયબરેલી બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે. રાયબરેલીથી લડશે લોકસભાની ચૂંટણી રાહુલ ગાંધી. અને જો કે આ સાથે આપને પણ જણાવી કે પહેલા પ્રિયંકા ગાંધીનું નામ સામે આવતું હતું, પરંતુ હવે આ સ્પષ્ટ થઈ ચૂક્યું છે અને આજે રાહુલ ગાંધી રાયબરેલી બેઠક માટે ઉમેદવારી નોંધાવશે. જો કે ઉમેદવારી પહેલા એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપને પણ જણાવી દઈએ કે રાહુલ ગાંધી વાયનાડ બેઠક પરથી પણ ચૂંટણી લડી રહ્યા છે અને હવે રાયબરેલી બેઠક પર પણ ચૂંટણી લડશે અને આજે તેઓ ઉમેદવારી પત્ર ભરશે. રાયબરેલી બેઠક જે કોંગ્રેસની પરંપરાગત બેઠક છે. સૌથી મહત્વની વાત એ છે કે અહીંથી સોનિયા ગાંધી છે તેઓ સતત ચૂંટણી લડતા હતા, પરંતુ હવે સોનિયા ગાંધીના બદલે રાહુલ ગાંધી અહીંથી ચૂંટણી લડશે. જો કે આ પહેલા રાહુલ ગાંધી અમેઠીથી ચૂંટણી લડતા હતા. ગત લોકસભાની ચૂંટણીમાં તેમણે અમેઠીથી જ્યારે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું, અમેઠીથી તેઓ ચૂંટણી લડ્યા હતા, પરંતુ સ્મૃતિ ઈરાની સાથે તેમની હાર થઈ હતી. અને ત્યારબાદ હવે વાત રહી હતી રાયબરેલી બેઠક પર કે આખરે કોંગ્રેસ કોને અહીંથી ચૂંટણી લડાવશે, શું પ્રિયંકા ગાંધી કે રાહુલ ગાંધી? હવે ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. રાહુલ ગાંધી આજે ઉમેદવારી પત્ર ભરશે. પાંચમા તબક્કા માટે ઉમેદવારી નોંધાવવા માટે આજે છેલ્લો દિવસ છે.